નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ તાલુકાના નાંદ ગામના સરપંચ અને અન્ય એક ઈસમ રૂપિયા 22,000ની લાંચ લેતા ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાના હાથે રંગે હાથે ઝડપાતા ખળભળાટ. ભરૂચ શહેરમાં બિસ્માર માર્ગથી ત્રસ્ત સ્થાનિકો અને આગેવાનોએ આજ રોજ નગર સેવા સદનની કચેરી પર હલ્લાબોલ કર્યું. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં બે કારના કાચ તોડી રોકડ રકમ અને બે લેપટોપની ચોરી. એક કારમાંથી રોકડા રૂપિયા 2.35 લાખ અને એક લેપટોપની ચોરી. અન્ય એક કારમાંથી 1.35 લાખનું લેપટોપ અને હાર્ડ ડિસ્કની ચોરી કરી ગઠિયા ફરાર. ભરૂચની સાંસ્કૃતિક ઓળખ સમા મેઘરાજા અને છડી ઉત્સવનું સમાપન. છડીના આગમન સાથે પરંપરા મુજબ મેઘરાજાની વિસર્જન શોભાયાત્રા નીકળી. ભરૂચ તાલુકાના નાંદ ગામના સરપંચ અને અન્ય એક ઇસમ રૂપિયા 22,000ની લાંચ લેતા ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાના હાથે ઝડપાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચના નાંદ ગામના સરપંચ રતિલાલ વસાવાએ ગ્રામ પંચાયતમાં મંજૂર થયેલા કામોને પૂર્ણ થતા આ કામના બિલ પાસ કરવા માટે કોન્ટ્રાક્ટર પાસે 22,000ની લાંચ માંગી હતી. આ બાબતે ફરિયાદી કોન્ટ્રાક્ટરે ભરૂચ એસીબીનો સંપર્ક કરતા એસીબીના પીઆઈ એમ જે શિંદે દ્વારા ભરૂચના સ્ટેશન રોડ પર છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં નાંદ ગામના સરપંચ રતિલાલ વસાવા અને અન્ય એક ઈસમ લખુ વસાવા રૂપિયા 22,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા હતા. એસીબીએ બંનેની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેરમાં બિસ્માર માર્ગથી ત્રસ્ત બનેલા સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકરોએ નગરપાલિકામાં પહોંચી પીપુડી વગેરે નગરપાલિકાને ઊંઘમાંથી જગાડવાનો પ્રયાસ કર્યો હતો. સ્થાનિકોએ પાલિકામાં હલ્લાબોલ કરી મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. જો વહેલી તકે આ માર્ગનું સમારકામ નહીં કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ભરૂચ શહેરમાં વરસેલા ભારે વરસાદના પગલે વિવિધ વિસ્તારોમાં માર્ગો બિસ્માર બન્યા છે. ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં આવેલા માર્ગો અતિ બિસ્માર બનતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ રોજ સ્થાનિકો અને આગેવાનો દ્વારા રેલી સ્વરૂપે પહોંચી નગરપાલિકા કચેરી પર હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. આગેવાનો અને સ્થાનિકોએ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલને ઉગ્ર રજૂઆતો કરી હતી અને માર્ગના તાત્કાલિક સમારકામની માંગ કરી હતી. સ્થાનિકોના આક્ષેપ અનુસાર ભરૂચના ઢાલથી મોહમ્મદપુરા સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો છે, ત્યારે આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે અને જો માંગ નહીં સંતોષાય તો આવનાર સમયમાં આંદોલનની ચીમકી તેઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આ તરફ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે નગરપાલિકા માર્ગના સમારકામની કામગીરી કરી રહી છે, પરંતુ નિરંતર વરસાદના કારણે આ કામગીરીમાં વિક્ષેપ પડી રહ્યો છે. જોકે આજથી વરસાદે વિરામ લેતા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરાશે.
ચાલુ વર્ષે ચોમાસાના કારણે મોહમ્મદપુરા ઢાલવાળો જે રસ્તો ખરાબ થયેલ છે એ બાબતે આજ રોજ જે પ્રતિનિધિ મંડળ આવી રજૂઆત કરેલ છે. સૌથી પહેલાં તો મીડિયાના માધ્યમથી હું આપને એ કહેવા માગું છું કે નગરપાલિકા એ રસ્તા બાબતે કંઈ કામ નથી કરતી અથવા ચિંતિત નથી એવું નથી. અમે રોજે રોજ એક દિવસ છોડી એક દિવસ એ રસ્તાને લેવલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, વેટ મિક્સ બી નાખીએ છીએ. પણ આપ લોક જાણો છો એ પ્રમાણે હાઈવેનો જે બધો ટ્રાફિક અહીં ડાયવર્ટ થયો છે એના કારણે નગરપાલિકાએ રસ્તો બંધ કરીને કામ નથી કરી શકી રહી. સાથે સાથે સતત વરસાદ છે, વરસાદના કારણે પણ નગરપાલિકા લેવલ અને વેટ મિક્સ નાખે છે, બીજા ત્રીજા દિવસે પાછા ઊંચા નીચા થઈ જાય છે. નગરપાલિકા સતત પ્રયત્ન કરી રહી છે કે એ રોડ લોકો માટે સારો થાય. છેલ્લે નગરપાલિકામાં 4-5 દિવસ પહેલાં બધા સભ્યો પક્ષ વિપક્ષ અને બેસીને નક્કી કર્યું છે કે એ રોડ ઉપર બ્લોક જેટલા ભાગમાં ખરાબ છે એ મોટા ભાગે બ્લોક નાખી અને એ રોડ સરસ બનાવી દેવાનો છે. એના માટે અમારું આયોજન બી થઈ ગયું છે, બ્લોકનો ઓર્ડર પણ અપાઈ ગયો છે અને આજે વરસાદનો ઉઘાડ નીકળેલ છે એટલે અમે એ કામ પણ કરવાના છીએ. નગરપાલિકાનું ઓલરેડી પ્લાનિંગ છે અને એ કામ કરવાની જ છે. નગરપાલિકા લોકોની જે પરેશાની છે એને સમજી અને નગરપાલિકાએ ત્વરિત આ નિર્ણય કરેલ છે અને એને વ્યવસ્થિત સારી રીતે બનાવશે.
અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં ગઠિયાઓએ બે અલગ અલગ સ્થળેથી બે કારના કાચ તોડી રોકડ રકમ અને બે લેપટોપ મળી કુલ 3,98,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ જતા પાનોલી પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા પ્રશાંત વરસડિયા પાનોલી જીઆઈડીસીમાં એચપી ફાર્મા કંપનીમાં ભાગીદાર છે. તેઓ ગત 28મી ઓગસ્ટના રોજ ઘરેથી રોકડા રૂપિયા 2,35,000 લેપટોપની બેગમાં લેપટોપ સાથે મૂકીને કારની પાછળની સીટ ઉપર બેગ મૂકી પાનોલી જીઆઈડીસીમાં કંપની ઉપર ગયા હતા. તેઓએ કારને કંપની સામે પાર્ક કરી હતી અને કંપનીમાં ગયા હતા. તે દરમિયાન લુના ચોકડી પાસે બેગ અને ડ્રાઇવિંગ લાયસન્સ પડ્યું હોવાનો ફોન આવતા તેઓ કંપનીમાંથી બહાર આવી કારમાં તપાસ કરતા કારનો કાચ તૂટેલો હતો અને લેપટોપની બેગ ગાયબ હતી. તેઓએ લુના ચોકડી પાસે તપાસ કરતા બેગ મળી આવી હતી. બીજી તરફ ગઠિયાઓ ભરૂચ ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીએ પોતાની કાર હાઇકલ કંપની સામે પાર્ક કરી હતી. તેઓની કારની પાછળના દરવાજાનો કાચ તોડી તેમાંથી 1,35,000નું લેપટોપ, 12,000ના હાર્ડ ડિસ્ક અને 1,000ની પેનડ્રાઈવની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ પાનોલી પોલીસને કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. પાનોલી પોલીસે પ્રશાંત વરસડિયાની કારમાંથી 2,35,000 રોકડા, 15,000નું લેપટોપ તેમજ ચંદ્રેશ મિસ્ત્રીની કારમાંથી લેપટોપ, હાર્ડ ડિસ્ક અને પેનડ્રાઈવ મળી કુલ રૂપિયા 3,98,000ની ચોરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચની આગવી સાંસ્કૃતિક ઓળખ એવા છડી મેઘરાજાના ઉત્સવની ઉજવણી વરસાદી માહોલ વચ્ચે પણ આનંદ, ઉલ્લાસ અને શ્રદ્ધાભર્યા માહોલમાં કરવામાં આવી હતી.
છડી મેઘરાજાના ઉત્સવની પરંપરાગત પૂજા વિધિ સાથે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મેઘરાજાના દર્શન કરવા અને મેળાની મજા વરસાદ છતાં મોટી સંખ્યામાં લોકોએ લીધી હતી. આ સાથે છડી નોમનો ઉત્સવ પણ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ભોઈ સમાજની છડી ઉપરાંત ખારવા સમાજ અને વાલ્મીકી સમાજની છડી એમ ત્રણ છડી પરંપરાગત રૂટ પર નીકળી હતી. મોટી સંખ્યામાં ભક્તજનો છડીના દર્શન માટે ઉમટ્યા હતા. તે સાથે પરંપરા મુજબ દસમના દિવસે ધોળીકુઈ ખાતે રાત્રિ મુકામ બાદ છડી ઘોઘારાવ મહારાજ મંદિરે પરત ફરી હતી. તે સાથે છડીનોમના મહોત્સવની પૂર્ણાહુતિ થતાં દિવાસાના દિવસથી ભરૂચનું આતિથ્ય માણી રહેલા મેઘરાજાની વિસર્જન શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. પરંપરા મુજબ મેઘરાજાને મેળાના દર્શન કરાવી નિયત રૂટ પર ભોયવાડથી મેઘરાજાની ભવ્ય વિસર્જન શોભાયાત્રા નીકળી હતી. મેઘરાજાના અંતિમ દર્શન કરવા અને ભાવભરી વિદાય આપવા શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. તો મેઘરાજાને બાળકો ભેટાવવાની અનોખી પરંપરા હોય તે માટે ધસારો જોવા મળ્યો હતો. ભરૂચના પોતિકા કહી શકાય તેવા પર્વો અને ઉત્સવોની ઉજવણીમાં વરસાદી વિઘ્ન છતાં ભક્તોની શ્રદ્ધામાં કોઈ ઓટ જોવા મળી ન હતી. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ, ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: મારુતિ Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 9510952021. અંકલેશ્વરનું સરનામું: મારુતિ Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. Mobile number 63529 36573.
Pandya food and catering. ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ.
જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443. ભરૂચ તાલુકાના સરનાર ગામે વસતા આદિવાસી સમાજના લોકોને રહેવા માટે સરકારી પ્લોટ અને પાકા મકાન જેવી પ્રાથમિક સુવિધાની માંગ સાથેનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના સરનાર ગામ ખાતે રહેતા આદિવાસી સમાજના લોકોએ આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર સરનાર ગામે આદિવાસીઓ સંયુક્ત કુટુંબમાં કાચા મકાન અને ઝૂંપડામાં રહે છે. આથી તેઓને અગવડતા પડે છે. આથી સરકારમાંથી આદિવાસીઓના પુનરુત્થાન માટે સરકારી યોજના હેઠળ સરકારી પ્લોટો તથા સદર પ્લોટમાં બાંધકામ કરવા અંગે વિવિધ યોજનાઓ કાર્યરત છે, ત્યારે સરકારમાં યોગ્ય રજૂઆત કરી અમોને અમારા પરિવાર સાથે રહેવા અંગે સરકારી જમીન ફાળવી અને તેના પર મકાનનું નિર્માણ કરી સહાય આપવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ રાકેશભાઈ રમેશભાઈ રજવાડી છે, ગામ સરનાર, તાલુકો જિલ્લો ભરૂચ. આજે અમે કલેક્ટર ઓફિસ પર આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે સરપંચ આદિવાસી હોવા છતાં આદિવાસીનું કોઈ કામ થતું નથી. સરપંચની પરીક્ષા લેવી છે તો એ પોતે ઝૂંપડામાં જીવે છે અને એવું લાગે છે કે એક ઘાટો તરીકે એનો લોકો ઉપયોગ કરી રહ્યા છે. અને અમારી જીઆઈડીસીમાં બધી કંપની આવેલી હોવા છતાં એટલું બધું પ્રદૂષણ ફેલાય છે કે ના પૂછો. અમારા આદિવાસી અને અમારા રહેણાંક વિસ્તારમાં શ્વાસ લેવાની તકલીફ પડે છે, કોઈ સરપંચ કોઈ કામગીરી કરતા નથી. અને બીજી વાત કે અમારી જે માંગ એવી છે કે આટલી બધી સરકારી યોજના ચાલે છે, તો આદિવાસી ભાઈઓ આટલા માટે આવેલા છે કે એમને આવાસનું એક એક ઘરમાં બબે ત્રણ સભ્યો સાથે રહે છે અને રહેવાની બહુ તકલીફ પડે છે. તો નથી એમને પ્લોટનું કોઈ વિતરણ કરતા કે નથી એમને કોઈ આવાસનું કંઈ સહાય આપતા. તો આવેદનપત્ર અમે એટલા માટે આપવા આવેલા છે કે આ લોકોને જે વિવિધ થતી યોજનાઓ સરકારની છે એમનો લાભ મળે અને એમને ખાસ કરીને પ્લોટ મળે અથવા તો કોઈ સરકારી આવાસનો લાભ મળે, એ મારી વિનંતી છે સરકારશ્રીને.
ભરૂચની જેપી કોલેજમાં વિદ્યાર્થીઓ અને સ્ટાફ માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતની કિરણ હોસ્પિટલ અને ભરૂચની જેપી કોલેજના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં 18 નિષ્ણાંત તબીબોની ટીમે સેવા આપી હતી. આ કેમ્પમાં બ્લડ સુગર, ઇસીજી અને ગાયનેક તેમજ આંખ સહિતના રોગોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કોલેજના આચાર્ય ડોક્ટર NV Patel, health committee સભ્ય વીરપાલસિંહ મોરી તેમજ સ્ટાફ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પ 31મી ઓગસ્ટ સુધી ચાલશે.
શ્રી કિરણ હોસ્પિટલ સુરતના સહયોગથી અહીંયા આપણે અત્રેની શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં વિદ્યાર્થીઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખેલ છે, જેમાં ઇસીજી, ત્યાર પછી આંખની તપાસ, random blood sugar, PFT test, ગાયનેકોલોજીસ્ટના doctor છે અહીંયા ઉપસ્થિત. તો અહીંયા સુરતથી જે ડૉક્ટરોની ટીમ આપી છે એમાં એમબીબીએસ ડૉક્ટર જાહ્નવીબેન અને માનસીબેન અહીંયા હાજર છે. તે ઉપરાંત બીજા સપોર્ટિંગ સ્ટાફ છે એમના. ટોટલ 18 જણની ટીમ અહીંયા આવેલી છે સુરતથી અને આપણી કોલેજના વિદ્યાર્થીઓને ફ્રીમાં મેડિકલ ડાયગ્નોસિસ કરે છે અને ચેક કરીને એમને સજેશન આપે છે અને ફાઇલ પણ આપે છે સાથે. તો આ રીતે એક આ સેવાનું કાર્ય કિરણ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યું છે.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાનું પુરસા ગામ 4 દિવસથી પાણીમાં ગરકાવ થવાથી ગામમાં અંધારપટ છવાઈ ગયું છે, ત્યારે લોકોની કફોડી હાલત થઈ છે. આ અંગે ગ્રામજનોએ મીડિયાના માધ્યમથી હૈયાવરાળ ઠાલવી હતી, કારણ કેટલાય વર્ષોથી ગામની આ પરિસ્થિતિ રહેવા પામી છે. વારંવાર મીડિયાના માધ્યમથી રજૂઆતો કરી છતાં તંત્ર અને રાજકીય નેતાઓના પેટનું પાણી હાલતું નથી. દર ચોમાસે 2 દિવસ વરસાદ પડે એટલે રોડ પર પાણી આવવાથી ગ્રામજનોને તાલુકા મથકે આવવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગામમાં કોઈનું મૃત્યુ થયું હોય, ડિલિવરી કે આકસ્મિક દવાખાને આમોદ તરફ આવવાનું થાય તો વિકલ્પ નથી. હાલમાં 4 દિવસથી વરસતા અનરાધાર વરસાદથી 4 દિવસથી ગામમાં વીજળી ડૂલ છે. ગામના આગેવાનો અને યુવાનો જાતે વીજળીના પોલ ઊભા કરી જાતે વીજળીના પોલ પર ચડી ગામમાંથી અંધકાર દૂર થાય તે માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ગ્રામજનો દ્વારા રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આમોદ ડીજીવીસીએલના એક પણ કર્મચારી ગામ તરફ જોવા આવ્યા નથી એવું ગ્રામજનોએ જણાવ્યું છે. રાજકીય નેતાઓ અને પ્રશાસન દ્વારા પુરસાથી આમોદનો રોડ મંજૂર થયો છે. પુરસાથી જંબુસર તરફ મહાપુરા સાઇડ પર બ્રિજ મંજૂર થયો છે એવા ઠાલા વચનો આપવામાં આવી ગામની ભોળી જનતાને ઉલ્લુ બનાવવામાં આવે છે. પુરસા, કાંકરિયા, માનસિંહપુરા ગ્રામજનોની દર વર્ષની આ સમસ્યાનો કોઈ ચોક્કસ નિકાલ આવે અને પાણીની સમસ્યા, રોડ રસ્તાની સમસ્યાથી ગ્રામજનોને છુટકારો મળે તેવી વેદના ગ્રામજનો મીડિયાના માધ્યમથી ઠાલવી રહ્યા છે.
અમારી સરકારને એક જ, જે કોઈ સરકારી અધિકારી હોય કે કોઈ બી અમારા લાગતા વળગતા અધિકારી હોય, અમારે એક જ એ છે, અમારો પ્રશ્ન છે કે અમારા ગામ માટે જ કોઈ તમારી પાસે હેલ્પર નથી, કે અમારા ગામ માટે જ તમારી પાસે કોઈ બી સુવિધા ઉપલબ્ધ નથી, કે અમારા ગામ માટે જ તમારી પાસે કોઈ સેફટી કે રેસ્ક્યુ ટીમ નથી. અમને ખાલી એક જ પ્રશ્ન છે કે તમને અમને આટલો ખાલી પ્રશ્ન સોલ્વ કરી આપો. જ્યારે બી અમે કહીએ છીએ કે આ રસ્તાનું સોલ્યુશન થાય કે મંજૂર થઈ ગયો છે, તમારા આ વર્ષે બની જશે, મંજૂર થઈ ગયો છે, આ વર્ષે બની જશે, તો ક્યારે બનશે? પછી જ્યારે અમારી પેઢી દર પેઢી જાગૃત થશે ત્યારે બનશે, કે જ્યારે અમે સ્મશાને પહોંચીશું ત્યારે બનશે એ રસ્તો?
બસ અમારો આટલો જ પ્રશ્ન છે કે અમને આટલો જે કંઈ પ્રોબ્લેમ છે આટલા સોલ્વ કરી આપો.
તાલુકો આમોદ, અમારું ગામ પુરસા, મારું નામ છે વિજયભાઈ મેઘજી મકવાણા. 2 દિવસથી પુષ્કળ વરસાદ પડવાથી લાઇટ નથી અને કોઈ ધ્યાન આપવા રાજી નથી, તો અમારે આખરે ટ્રેક્ટર લઈને ગામના વડીલો બધા આમોદ આવ્યા છે. આ ટ્રેક્ટર છે ને આ ટાયર જોડે લઈને આવ્યા છે. જાતે લાઇટ બનાવીએ છીએ અમે. અને ગામના ચોપડા પાણી છે, ખેતરની અંદર બી પાણી છે. હવે કંઈક ધ્યાન આપે, કંઈક કલેક્ટર ધ્યાન આપે, કંઈક તલાટી જોવા આવે આગળ, એનું કંઈક થોડુંક ધ્યાન કરે તો અમારે કંઈક એનું કંઈક બચાવ થાય અમારે એમ.
આમોદની ઢાઢર નદીની સપાટી સવારે 7 વાગ્યા સુધી 101.5 પર વહી હતી, જ્યારે ભયજનક સપાટી 102ની છે. ઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદને પગલે સમગ્ર રાજ્ય પાણી પાણી થઈ ગયું છે, જેને કારણે તમામ નદીઓ ઉફાન પર ઉઠી આવી છે. વડોદરાના આજવા સરોવરના ગેટ ખોલવામાં આવ્યા હતા, જેનું પાણી આમોદની ઢાઢર નદીમાં આવતું હોય, જેને લઈ આજે સવારે આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદી ઉફાન પર આવી છે, જેથી સવારે 7 વાગ્યા સુધીની સપાટી 101.5 પર વહી રહી હતી, જ્યારે ભયજનક સપાટી 102 કહેવાય છે. જ્યારે ઢાઢર નદીની અસર થતાં 7 જેટલા ગામ જેવા કે પુરસા, કાંકરિયા, જૂનાવાડિયા, નવાવાડિયા, જૂના દાદાપોર, જૂના કોબલા, વાસણા, રાણીપુરા ગામો હાલ સંપર્ક વિહોણા બન્યા છે, જેને લઈ વહીવટી તંત્ર પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના પગલાં બચાવ કામગીરીને સ્ટેન્ડ બાય રાખી કરી રહ્યા છે. જ્યારે ઢાઢર નદીમાં પાણીની સ્થિતિ ભયજનક વટાવવાની તૈયારી હોય, જેના કારણે આમોદ પોલીસ પણ પોતાની ફરજમાં આવતી ખડે પગે સેવા બજાવી રહ્યા છે. ભરૂચના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. નબીપુર પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં નબીપુર પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ મથકની હદમાં આવતા તમામ ગામોના સરપંચો અને આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ગ્રામજનોએ પોતાના પ્રશ્નો અંગે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. આ વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારમાં ડીવાયએસપી CK Patel અને સીપીઆઈ NR Chaudhary, Nabipur police મથકના પીએસઆઈ SP Chudasama તેમજ નબીપુર પોલીસની હદમાં આવતા ગામના સરપંચ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના વાલિયા રોડ પર જીઆઈડીસી ગેટ પાસે ઇકો કાર ઝાડ સાથે ભટકાઈ હતી. પાનોલી કંપનીના કામદારોને પરત ફરતી વેળા ચાલુ કારમાં ચાલકને ખેંચ આવતા અકસ્માત સર્જાયો હતો. ઇકો ચાલક અને કામદારો મળીને ચારને ઈજા પહોંચતા જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં ગતરોજ અકસ્માતની વણઝાર જોવા મળી હતી. ગત મોડી સાંજે પાનોલી જીઆઈડીસીમાં આવેલ એક ખાનગી કંપનીમાંથી નોકરી પરથી છૂટીને ઇકો કારમાં કામદારો વાલિયા ચોકડી થઈ વાલિયા જઈ રહ્યા હતા. તે દરમિયાન જીઆઈડીસીના ગેટ પાસે અચાનક ઇકો કાર ચાલકને ખેંચ આવતા તેણે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, ને ગાડી રોડ સાઈડ ઝાડ સાથે ભટકાઈ હતી, જેને લઈ કારમાં બેઠેલા કામદારો અને ચાલકને ઈજા પહોંચી હતી. અકસ્માતને લઈ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. 108ને જાણ કરતા 108 સ્થળ પર દોડી આવી હતી અને અકસ્માતમાં ઈજા પામેલા 4 વ્યક્તિઓને સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે હજુ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે અકસ્માતને પગલે સહ કામદાર વર્ગ સ્થળ પર દોડી આવ્યો હતો. અંકલેશ્વરના નેશનલ હાઈવે પર પરિવાર હોટેલ પાસે રોડનું ખોદકામ નજરે ન પડતા ટ્રક પલટી મારી જવા પામી હતી. અંકલેશ્વર અને સુરત નેશનલ હાઈવે નંબર 48 પર પરિવાર હોટેલ પાસે ગત રાત્રિના વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં હાલ રોડમાં બાજુમાં સ્ટોર્મ વોટર ડ્રેઇન અને રોડની કામગીરી ચાલી રહી છે. ત્યાં રોડને અડીને 2 ફૂટ રોડ લેવલમાં ખોદકામ કરી કામગીરી કરવામાં આવી રહી હતી. ત્યાં થોડા અંતરે આળસો મૂકવામાં આવી હતી. જોકે એક આઈસર ટેમ્પા ચાલકને આ આળસ નજરે ન પડતા રોડ સાઈડ પર સીધો જ ચાલી આવી કામગીરીના ખોદકામમાં જઈને પટકાયો હતો. જોકે ટેમ્પો ચાલકનો અકસ્માતમાં બચાવ થયો હતો. અકસ્માતને પગલે હોટલ પરથી લોકો દોડી આવ્યા હતા ને ટેમ્પા ચાલકને બહાર કાઢ્યો હતો. ઘટના અંગે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. જંબુસરના નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા નવી નગરીમાં નીચાણવાળો વિસ્તાર હોય ત્યાં પાણી ભરાતા આવા જરૂરિયાતમંદ લોકોને ત્યાં જઈને ફૂડ પેકેટ તથા બિસ્કિટનું વિતરણ કરાયું હતું. અતિવૃષ્ટિના કારણે જંબુસરના નીચાણવાળા વિસ્તારમાં જનજીવન ખોરવાતા શાળાના જીએસ ઓમ ચોકસી, હેમરાજસિંહ ગોહિલ, એલઆર અદિતિ રાવળ, દેવીબેન પટેલે શાળાના બધા વિદ્યાર્થીઓને ફૂડ પેકેટ જરૂરિયાતમંદ સુધી પહોંચાડવા માટે આહવાન કરતા દરેક વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લઈને આવ્યા હતા. જે જંબુસરમાં નવી નગરીમાં નીચાણવાળો વિસ્તાર હોય, પાણી ભરાતા હોય ત્યાં જરૂરિયાતમંદ લોકોને ત્યાં જઈને ફૂડ પેકેટ તથા બિસ્કિટનું વિતરણ કર્યું હતું. જીએસ શ્રી ઓમ ચોકસીએ જણાવ્યું હતું કે આવતીકાલે પણ શાળાના બધા વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લાવવાના છે, સાથે વઘારેલી ખીચડી બનાવીને વિતરણ કરીશું. શાળા પરિવાર અને શાળા મંડળે તેઓના નિસ્વાર્થ કાર્યને બિરદાવ્યું હતું.
મુસળધાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયું છે અને આવા સમયે સેવાભાવી સંસ્થાઓ ભારતભરની અંદર જરૂરિયાતમંદને મદદ કરી રહી છે, ત્યારે નવયુગ વિદ્યાલયમાં જીએસ એલઆર મોનિટરોએ પણ ગઈકાલે શાળાના વિદ્યાર્થીઓને હાકલ કરી કે આપણે સૌ ફૂડ પેકેટ લઈને આવીશું અને એ અનુસંધાનમાં આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લઈને આવ્યા હતા અને જંબુસરની અંદર નીચાણવાળો વિસ્તાર નવી નગરીમાં આ સર્વે વિદ્યાર્થીઓએ જઈને આ જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટ અને બિસ્કિટનું વિતરણ કર્યું છે. અને આવતીકાલે પણ આ રીતે દરેક વિદ્યાર્થીઓ ફૂડ પેકેટ લાવવાના છે અને વઘારેલી ખીચડી બનાવીને આવા નીચાણવાળા વિસ્તારો જ્યાં છે ત્યાં જરૂરિયાતમંદ લોકોને એ વિતરણ કરવાના છે. આ ખૂબ સુંદર સરાહનીય કાર્ય આ મારા જીએસ એલઆર અને વિદ્યાર્થી મિત્રો અને મોનિટરોએ કર્યું છે. તેમને હું શાળા પરિવાર, શાળા મંડળ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ તાલુકાના નાંદ ગામના સરપંચ અને અન્ય એક ઇસમ રૂપિયા 22,000ની લાંચ લેતા ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખાના હાથે રંગે હાથે ઝડપાતા ખળભળાટ.
ભરૂચ શહેરમાં બિસ્માર માર્ગથી ત્રસ્ત સ્થાનિકો અને આગેવાનોએ આજ રોજ નગર સેવા સદનની કચેરી પર હલ્લાબોલ કર્યું. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં બે કારના કાચ તોડી રોકડ રકમ અને બે લેપટોપની ચોરી. એક કારમાંથી રોકડા રૂપિયા 2.35 લાખ અને એક લેપટોપની ચોરી અને એક કારમાંથી 1.35 લાખનું લેપટોપ અને હાર્ડ ડિસ્કની ચોરી કરી ગઠિયા ફરાર. ભરૂચની સાંસ્કૃતિક ઓળખ સમા મેઘરાજા અને છડી ઉત્સવનું સમાપન. છડીના આગમન સાથે પરંપરા મુજબ મેઘરાજાની વિસર્જન શોભાયાત્રા નીકળી. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.